ફરીથી ઘેરાશે ઘોર અંધકાર રૂપી વાદળો. આંધી તુફાન વંટોળની જેમ ઠેર ઠેર વિસ્તારોમાં ફૂંકાશે પવનો. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરીથી બનશે નવી અપર સર્ક્યુલેશન વાળી મજબૂત સિસ્ટમ. અપર સર્ક્યુલેશન એરિયા દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનવાની સાથે દેશના વિવિધ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે અસર પહોંચાડતા જોવા મળવાના છે અને જેની અસરોને લઈને દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા આંધી તુફાન વંટોળ સાથે ભર શિયાળા દરમિયાન માવઠાનો નવો ઘેરાવો બનતો જોવા મળવાનો છે. દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર વધી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને જોવા મળશે રાત્રિ દરમિયાન હાહાકાર. ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકાર રૂપી વાત વાદળોના મોટા ઝુંડ ઘેરાઈને વાતાવરણમાં ઓચિંતાનો પલટો આવતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગ દ્વારા દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આવનાર પાંચથી સાત દિવસ માટે દર્શાવવામાં આવી રહી છે નવી આગાહી. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલા મજબૂતથી લઈને તોફાની અને સાયક્લોનિક સિસ્ટમવાળા અનેક પ્રકારના નવા ઘેરાવાને લઈને સક્રિય બનેલા મજબૂત શિયર ઝોનના પટ્ટાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા ભેજયુક્ત પવનની દિશાઓ બદલાતી જોવા મળી રહી છે. સિસ્ટમોની દિશા બદલાવાની સાથે ગુજરાત ઉપર આજની રાત્રિથી સિસ્ટમની ભારે અસર અને સિસ્ટમનું રીતસરનું જોર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે અસર પહોંચાડતું જોવા મળવાનું છે. ગુજરાતનો દરિયો પણ લાંબા સમયના વિરામ બાદ ગાંડો તૂર બનતો હોય તેમ ગુજરાતની અંદર કચ્છ, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોનું ઝુંડ ઘેરાઈને અસરો દર્શાવતો જોવા મળવાનો છે. અરબ સાગરના વિસ્તારથી ગુજરાતના વાતાવરણ સુધી ઘેરાયેલી નવી નવી સિસ્ટમોની લાઈનોને લઈને સિસ્ટમનું દબાણ અને સિસ્ટમનું જોર હવેથી ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે અને નવી આગાહીને લઈને ગુજરાતની અંદર આજથી આવનાર પાંચ દિવસની અંદર સતત તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળવાની છે. સાથે જ તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં એક મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને જેની અસરને લઈને ભારતના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર અંધકારવાળા વાદળોના ઝુંડ વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, મદુરાઈ, બેંગલવી અને હૈદરાબાદના વિસ્તારોમાં આજની રાત્રિથી આંધી તુફાન વંટોળ જેમ તોફાની પવનોની તીવ્રતાનું જોર વધતું જોવા મળવાનું છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં મજબૂતથી ખૂંખાર બની રહેલા નવા નવા વાવાઝોડાને લઈને પણ સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઊંડાણવાળા વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારમાં એકસો વીસથી એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ સિસ્ટમની આજુબાજુના એરિયાની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા પલટાતી જોવા મળી રહી છે. સિસ્ટમની દિશાઓ પલટાવવાને લઈને અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓ હવે ગુજરાતની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે અને સિસ્ટમની ઘાતનો પટ્ટો ગુજરાત સુધી ઘેરાયેલો હોવાના કારણે સિસ્ટમના ઘાતની અસર પણ આજથી આગામી પાંચ દિવસોમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળવાની છે. અને સિસ્ટમની અસરને લઈને કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનને અડીને આવેલા સરહદીય વિસ્તારોની અંદર, મધ્ય ભારતને અડીને આવેલા મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આજની રાત્રિથી કંઈક નવા જૂની થવાને લઈને નવી આગાહી આપવામાં આવી છે. ગુજરાત ઉપર આવનાર બોતેર કલાકમાં ભયંકર પવનનું જોર વધતું જોવા મળી શકે છે અને જેની અસર આજની રાત્રિથી ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. સામાન્ય પવનની તીવ્રતા ગુજરાતની અંદર પંદર કિલોમીટરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો હોય છે, પરંતુ સિસ્ટમનું દબાણ વધતું હોવાના કારણે ગુજરાતની અંદર પવનની તીવ્રતા ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા વધવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. પવનોની ગતિવિધિઓની સાથે ગુજરાતમાં સિસ્ટમનું દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળવાનું છે, જેની અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થઈ રહેલી મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવાને લઈને આ વિસ્તારોમાં દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે. રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના પંથકોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, થરાદ, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર આવનાર ત્રણ દિવસની અંદર ઠંડીના પ્રમાણમાં વધારો થતો જોવા મળવાનો છે અને સિસ્ટમની ગતિવિધિ અને વધી રહેલા સિસ્ટમના જોરને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં હળવા માવઠા અંગે પણ નવી આગાહી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ અનેક વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને ઘોર અંધકાર પણ ભારે અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ દિવસે ને દિવસે હવેથી વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના ભારે અને તીવ્ર દબાણના પગલે આવનારી અડતાલીસ કલાકમાં જામનગર, રાજકોટ, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકાના પંથકોથી પોરબંદરના ક્ષેત્રોમાં વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનની તીવ્રતા સીધી જ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાતી હોવાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભયંકર હલચલ વધતી જોવા મળવાની છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા સૌરાષ્ટ્રની અંદર ઉછળતા જોવા મળવાના છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ ફરીથી અસર દર્શાવતા હોય તેમ તોફાની પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સિસ્ટમનું અસર રાત્રિથી વધતું જોવા મળવાનું છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણ ઉપર પણ મોટા પલટાવની આગાહી અને શક્યતા દર્શાવવામાં આવી રહી છે. શક્યતાઓને લઈને વાપી, સાપુતારા, આહવા, વનસાડા, બિલીમોરાથી લઈને વનસાડાના વિસ્તારની અંદર, વલસાડના જિલ્લાથી નવસારી, બારડોલી, વ્યારાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબા અને સુરતના વિસ્તારોમાં ઠંડીનો ચમકારો અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. દહેજ, ભરૂચ, ચિનોર, કરજણના વિસ્તારથી જાંબુસરના પંથકોની અંદર, ડભોઈના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય અને સદાબહાર લીલાછમ જંગલોવાળા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભેજના પ્રમાણની અંદર વધારા થવાની સાથે વાદળોના ઝુંડની તીવ્રતા વધવાની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અને દિવસે ને દિવસે હવેથી જોર વધતું જોવા મળી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતા વધતી હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો સક્રિય બનીને ભારે અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે અને જેને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વડોદરાના વિસ્તારમાં, ખંભાતના ક્ષેત્રોની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન અસરો વધતી જોવા મળવાની છે. દાહોદ, છોટા ઉદયપુર, ગોધરાથી લઈને લુણાવાડાના વિસ્તારોમાં પવનની ગતિવિધિની અંદર ફેરફાર જોવા મળી શકે છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, આણંદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં આજની રાત્રિથી ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર ફરીથી તોફાની પવનની તીવ્રતા, ભર શિયાળાની વચ્ચે ઠંડીનું ભારે મોજું અને રાજ્યની અંદર ફરીથી માવઠાનું નવું સંકટ ઘેરાતું હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ તોફાની પવનની તીવ્રતા સાથે વાદળોનું ઝુંડ અસર પહોંચાડતું જોવા મળવાનું છે. કચ્છની અંદર ગાંધીધામ, ખાવડ અને નળિયાના દરિયાઈ કાંઠાના માંડવીના ક્ષેત્રોથી લઈને કચ્છના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ, તોફાની પવનની તીવ્રતા સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમના નવા ઘેરાવાને લઈને ફરીથી તોફાની પવન અને ભર શિયાળા વચ્ચે માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર આજથી આવનાર પાંચથી સાત દિવસ સુધી મંડરાતું જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.